સૌથી પહેલા વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત જિલ્લાની મુલાકાતે છે. એવામાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અંબિકા તાલુકાના વસરાઈ ખાતે નેશનલ ટ્રાઇબલ ટ્રેડ ફેરને ખુલ્લો મૂક્યો. 4 દિવસ ચાલનારા આ મેળામાં વિવિધ રાજ્યોના આદિવાસી સમાજના લોકો ભાગ લેશે. મેળામાં આદિવાસી હસ્તકલા અને તેમના દ્વારા બનાવેલી ચીજવસ્તુઓના સ્ટોલ લાગશે. 4 દિવસ ચાલનારા આ મેળામાં સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો પણ હાજરી આપશે. ત્યારબાદ મુખ્યમંત્રી મહુવા શુગર ફેક્ટરીના નવા બનાવાયેલા બાયોગેસ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરશે.
ટેકનોલોજી, ડિઝાઇન, માર્કેટિંગ અને ફાઇનાન્સ સાથે જોડીને નવી દિશા આપવાનો પ્રયાસ નેશનલ ટ્રાઇબલ ઇન્ડસ્ટ્રીયલ ફેરે કર્યો છે. આદિવાસી સમાજના ઉદ્યમશીલ યુવકો, યુવતીઓ, નાના ઉદ્યોગો, વ્યવસાયકારોને એક મંચ પર લાવીને તેમના વ્યવસાયને વધુ વિસ્તારવાનું આયોજન અભિનંદનને પાત્ર છે. મને જણાવવામાં આવ્યું છે કે દેશના વિવિધ રાજ્યોના આદિવાસી એમએસએમઈ ઉદ્યોગ પણ આ મેળામાં જોડાયા છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને આ બધા ઉદ્યમીઓ સાકાર કરશે એવો મને વિશ્વાસ છે.